Hi friends, welcome back to Reena's kitchen. આજે આપણે બનાવીશું ફરાળી મોરૈયાની ખીચડી. દૂધી અને મોરૈયાની ફરાળી વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ હળવી એવી ખીચડી બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને એકદમ લાઇટ બને છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. ફરાળી મોરૈયાની ખીચડી બનાવવા વન ફોર્થ કપ મોરૈયો લીધો છે. મોરૈયાને સાફ કરી અને એકદમ સારી રીતે વીણી અને લેવાનો છે. તો મોરૈયો એક બાઉલમાં લઈ લઈએ અને હવે આપણે મોરૈયાને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લેશું અને મોરૈયાને એકદમ સારી રીતે ચોળી અને ધોઈ લેવાનો છે. અને ત્યાર પછી મોરૈયો ડૂબે એટલું પાણી ઉમેરી અને મોરૈયાને અડધી કલાક પલળવા દેશું. સામાની ખીચડી બનાવવા માટે તમે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ લઈ શકો કે જે વાટકી તમે આખી ભરી શકો. વાટકી નાની અથવા તો મીડિયમ સાઇઝની લઈ શકાય, તો આપણે એ વાટકી ભરીને પાણી ઉમેરી શકીએ. તો મોરૈયો બનાવવા માટે પાણીનું માપ જો બરાબર ના ઉમેરવામાં આવે તો મોરૈયો ચીકણો થઈ જતો હોય છે. તો સરસ મોરૈયાની ખીચડી બનાવવા માટે પાણીનું માપ છે એ ધ્યાનમાં રાખવું. તો હવે આપણે મોરૈયો કુકરમાં બનાવીએ છીએ. તો ત્રણ ચમચી તેલ ઉમેરવાનું અને તેલ ગરમ થાય ત્યાર પછી અડધી ચમચી આખું જીરું ઉમેરી દેવાનું. ત્યાર પછી આપણે થોડા મીઠા લીમડાના પાન છે એ ઉમેરી દઈશું અને ત્યાર પછી ઝીણા સમારેલા મરચાં છે, તીખા મરચાં અને મોળા મરચાં સમારી અને ઉમેરી દઈશું. અને હવે આપણે ઝીણું સમારેલું આદું છે એ ઉમેરી દઈએ અને ત્યાર પછી ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દઈએ. ટમેટાં ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે શીંગના દાણા ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને તેલમાં સરસ સોતે કરી લેશું અને ઢાંકીને એક મિનિટ માટે થવા દેશું. એક મિનિટ પછી ટમેટાં સરસ ગળી જ ગયા છે. તો હવે આપણે ઝીણી સમારેલી દૂધી ઉમેરી દઈએ. દૂધીની જગ્યાએ તમે ઝીણા સમારેલા બટેટા પણ ઉમેરી શકો અને દૂધી અને બટેટા બંને સાથે પણ ઉમેરી શકાય. તો દૂધીની ખીચડી બનાવીએ છીએ એટલે હું ફક્ત દૂધી જ ઉમેરું છું. તો દૂધીને આપણે તેલમાં સારી રીતે બધા જ સાથે મિક્સ કરી લઈએ, બધા મસાલા સાથે. હવે આપણે અડધી ચમચી હળદર, ત્યાર પછી એક ચમચી લાલ મરચું પાવડર અને થોડું આપણે ધાણા જીરું ઉમેરીશું, અડધી ચમચી કરતાં થોડું ઓછું, અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ ખીચડી તમે આ રીતે બનાવશો તો સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે અને હવે જ્યારે તમે સામાન્ય ખીચડી બનાવશો તો ચોક્કસ આ રીતે જ તમે બનાવશો. એકવાર આ રેસીપી જોઈ અને આ રીતે બનાવીને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બને છે. તો મોરૈયો પલળી ગયો છે, એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે આ બધું બધું વધારાનું પાણી છે એ કાઢી લેવાનું. પાણી કાઢી અને પછી મોરૈયાને કુકરમાં ઉમેરી દઈએ. તો દૂધી સાથે મોરૈયાને સારી રીતે મિક્સ કરી લઈશું. એક મિનિટ માટે આપણે આ રીતે મોરૈયાને દૂધી સાથે મિક્સ કરી લેશું, જેથી મોરૈયો સરસ તેલથી મસાલાથી કોટ થઈ જાય એક એક દાણો. તો એક મિનિટ પછી હવે આપણે પાણી ઉમેરવાનું છે. તો વન ફોર્થ કપ મોરૈયો લીધો હતો, તો આપણે હવે ચાર વખત વન ફોર્થ કપ ભરીને પાણી ઉમેરવાનું છે. જેટલો મોરૈયો હોય એના ચાર ગણા જેટલું પાણી ઉમેરવાનું હોય છે. તમે એક વાટકી લો તો ચાર વાટકી પાણી ઉમેરવાનું. તો ચાર કપ જેટલું પાણી ઉમેરી અને એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લેશું અને એકદમ સરસ થોડું ઉકળવા દેશું. થોડું ઉકળવા આવે ત્યાર પછી એક ચમચી લીંબુનો રસ ઉમેરવાનો અને ફરી મિક્સ કરી લઈશું. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને પાંચ વિસલ વગાડી લઈએ. આ રીતે તમે મોરૈયાની ખીચડી બનાવશો તો એકદમ સરસ બનશે અને એકદમ સરસ લચકા જેવી ખીચડી બનશે. આ ખીચડી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જ્યારે મોરૈયાની ખીચડી બનાવો તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. અને ઉપરથી આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ. આ ખીચડીમાં ઘીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો ઘી જરૂરથી ઉમેરી અને ટેસ્ટ કરી જોજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ લાગશે. તો આજની આ રેસીપી સારી લાગી હોય તો મારી યુટ્યુબ રીનાસ ચેનલ રીનાસ કિચનને મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો, ઘંટડીનું બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં મારા કુકિંગ વિડીયોઝને શેર કરી દેજો, ગ્રુપમાં શેર કરી દેજો. ફરી મળીશ નવી રેસીપી સાથે. Thank you for watching.